આશીર્વાદ ગામમાં એક સુંદર છોકરી હતી, જેનું નામ Meera હતું. તે ગામ નજીકની સુંદર ટેકરીઓમાં રહેતી હતી. એક દિવસ તેણે ટેકરી છોડીને નદીના કિનારે આવેલા એક નાનકડા ગામમાં ફરવાનું નક્કી કર્યું. ત્યાં પહોંચીને તે એક યુવાનને મળી જેનું નામ Arjun હતું. તેમની પહેલી મુલાકાત કંઈક ખાસ હતી, જાણે કે તેઓ પહેલેથી જ એકબીજાને જાણતા હોય. તેઓ એકબીજા સાથે સમય વિતાવવામાં ખોવાઈ ગયા અને એકબીજાની વાતો સાંભળવા લાગ્યા. જેમ જેમ દિવસો જતા ગયા તેમ તેમ Meera અને Arjun વચ્ચે મુલાકાત વધતી ગઈ. તેઓ એકબીજા સાથે સમય વિતાવવા માટે રાહ જોવા લાગ્યા અને સમય મળતા તેઓ એકબીજા સાથે વધુ સમય પસાર કરવા લાગ્યા અને તેમની મૈત્રીપૂર્ણ વાતચીત વધુ મીઠી બની. એક દિવસ, જ્યારે તેઓ નદીના કાંઠે ચાલતા હતા, ત્યારે અર્જુને પોતાના દિલથી કહ્યું કે તે મીરાને પ્રેમ કરે છે. Meera થોડી ચોંકી ગઈ અને આશ્ચર્યચકિત થઈ ગઈ, પરંતુ પછી તેણે તેની લાગણીઓ પણ શેર કરી કે તે પણ અર્જુનને પ્રેમ કરે છે. તેમની પ્રેમ કથા શરૂ થઈ અને તેઓએ એકબીજા સાથે તેમના જીવનની સૌથી સુંદર સફર શરૂ કરી. તેમના પ્રેમ અને સમર્પણની વાર્તા ગામના લોકોના હૃદયમાં સ્થાયી થઈ અને તેમણે બધાને પ્રેમનું ઉદાહરણ બતાવવાનું શરૂ કર્યું. શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? કોમેન્ટમાં તમારા લખો. અને આવી વાર્તાઓ માટે પ્રેમ પત્રને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.